હા, ઊભા કરી ગયા.
હું તને શું કહું, હા ગામ તો આવી ગયું, પણ આ ભાઈના ઘેર જતા પગ નથી પડતો.
હા,
એ ઝાકારો દેહે તો મારાથી સહન નહીં થાય. આપણે ભાઈના ઘેર નથી જવું.
કહું છું, આ મોટા ભાઈ હારે મન દુઃખ થયું ને, હા એને 10 વર્ષ વીતી ગયા છે. હવે આ મોટા ભાઈ હંધુય ભૂલી ગયા છે. અરે મને નથી લાગતું કે આપણે એના આંગણે જાય ને તો આપણને ઈ ઝાકારો આપે. પણ હા, આ ભાભીનું કાંઈ નક્કી નહીં હો.
હું એટલે તો તને કહું છું, હા મોટા ભાઈનો સ્વભાવ તો હું જાણું છું, પણ આ ભાભી છે ને એ કોઈ વાતે નહીં માને. અને મોટા ભાઈના મનમાં આ 10 વર્ષમાં ઝેર ભરી ભરીને ન કરવાની કરી છે, એટલે મારું મન મોટા ભાઈને જવા માનતું જ નથી.
હવે જો સાંભળો, હું તો કહું છું કે બધું છે ને ઉપરવાળા ઉપર છોડી દ્યો. અને એવું બને કે કદાચ ભાભીએ એના કાનમાં ભલે ગમે એટલું ઝેર ભર્યું હોય, પણ કદાચ મોટા ભાઈ ને ભાભી બેમાંથી એકનું તો મન કંઈક થતું હશે ને, કંઈક તો એનામાં ફેરફાર થયો હશે ને.
તારી વાત હંધી હાચી છે, હું હંધુય જાણું છું, પણ આ ભાભીએ જ છે ને આ બધી કરી છે. ટાણ લગી તો બહુ બધું મેં જાતું કર્યું હતું, પણ છેલ્લા 10 વર્ષથી નથી ભાઈને મળ્યો કે નથી ભાભીને મળ્યો. હવે જો અહીંયા જાહું ને એ આપણું અપમાન કરશે ને તો જીવવું ઝેર બની જાય હો.
કાંઈ વાંધો નહીં, ભલે ભાભીને જે બોલવું હોય ને એ બોલે, પણ હું માનું છું ને, મારો અંતરાત્મા તો એમ જ કહે છે કે મોટા ભાઈ છે ને આપણને સમજશે, આપણી વાત જાણશે, અને કદાચ આપણે એની પાસે મદદ માંગશું ને તો એ ના નહીં પાડે અને આપણને એ મદદ કરશે જ. એટલે હવે બહુ ઝાઝો વિચાર ન કરો. અને હું તો કહું છું હાલો આપણે જાય ભાઈ આગળ.
તારી વાત તો ખરી છે. હા, કુદરતે કે કેટલો નિષ્ઠુર હોય છે. આપણે કોઈ દી કોઈનું ખરાબ નથી કર્યું અને આપણે આ દી જોવાનો વારો આવ્યો. આ શું કહું ને તો સમય સારો હતો ને ત્યારે હંધાઈની મદદ કરી છે. મેં કોઈને આપવામાં કાંઈ પાછી પાની નથી કરી. પણ જો આજ આપણે કઈ કગાર ઉપર આવીને ઊભા છીએ કે આપણે આપણા હાથ બીજા સામે ફેલાવવા પડે છે. હું તને શું કહું, આ ભાઈને ભાભી પાસે જાવું ને જો ઈ હળવા વેણ બોલશે ને તો હાસુ કો નહીં જીરવાય હો.
પણ હું કહું છું, સાંભળો ને, તમે કેમ સમજતા નથી? આ બધું તો આપણા કરમની વાત હોય. હવે નસીબમાં હું માંડ્યું છે, કરમમાં હું લખેલું છે, એ કોને ખબર? આપણા કંઈક હશે ગયા ભાવના કરમ. અને તમે જેની જેની મદદ કરી છે ને, એ કદાચ ગયા ભાવનું તમારી પાસેથી માગતા હશે. અને હવે આપણો વારો આવ્યો છે. કાંઈ વાંધો નહીં, બધું ઉપરવાળો જાણે છે. અને આપણે તો હાસા છીએ ને, આપણે નીતિ મૂકી નથી.
હા,
એટલે ચિંતા ન કરો. અને કીધું ને કે મારો અંતરાત્મા કહે છે કે ભાઈ આપણી મદદ જરૂર કરશે. એટલે
તું કહેશો ને તો એકવાર માની લઉં છું વાત, પણ હું તને શું કહું, હા ખરું ઠીક છે, તારું મન હાસું કહે છે. મારું મન તો હજી ડગું મગું છે. મને ભાઈ ઉપર તો ભરોસો છે પણ ભાભી ઉપર ભરોસો નથી.
કાંઈ વાંધો નહીં, હવે છે ને બહુ ઝાઝો વિચાર ન કરો અને ઝપાટે હાલો. કદાચ ભગવાન કરે અને બધું સારું થઈ જશે. હવે આપણો સમય ફરવા આવ્યો છે.
ઠીક છે, હાલ.
હાલો.
હે મારા નાથ, સોજે હા તારા તારા સોરોનો ઇજ્જત ન જાય. હાલ.
અશોક, હવે તું અહીંયા ઊભો હું જોઈને?
શેઠ, તમે મને બોલાવ્યો હતો એટલે ખાસ હું
હા, પણ ઓલી વાડીએ મોકલવાનો છું તને. વાડીએ જા, ઓલી ડુંગળીમાં પાણી પાવાનું છે, એ પા જા.
મેં ઓલા સનાભાઈને કીધું છે.
સનાભાઈ ને અલા હું કરશો દયા? આ ઓલું ભાત તૈયાર હોય તને પકડાય તે વાડી ભેગો થાય, નહીં તો મારા માથા માથે વાળીઓ થઈને ઊભો રહે.
હવે હજી તો હમણાં એને રોંઢો કર્યો ને હજી એ ભૂખ લાગી ગઈ એટલી વારમાં. આમ જા, વાડી ભેગો થા, જા, હું મોકલી દઈ ભાત.
હવે લ્યો,
લ્યો,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પધાર્યા લ્યો તમારા કુંવરજી ભાઈ.
બેહો.
એ બેહવાનો અધિકાર કોણે દીધો તને? ન્યા ન્યા ઉભા રહ્યો જ્યાં ઉભા રહ્યા. અને હું કામ છે?
તે સાંભળ્યું? આ તારી ભાભીએ હું કીધું? તું આ ઘરમાં આવ્યો હું કામ? તું અને તારી બાઈ મારા ઘરમાં પગ મૂકવાની હિંમત કેમ થઈ તારી?
હા,
મોટા ભાઈ, વખતના માર્યા છે. આ કુદરત અમારાથી રૂઠ્યો છે. હા, મારો દીકરો માંદો પડી ગયો ને એમાં હંધુય લૂંટાઈ ગયું. ભાઈ, અત્યારે બહુ મુસીબતમાં છું એટલે તમારી મદદ માંગવા આવ્યો છું.
મુસીબતમાં તું કેદી મુસીબતમાં નહોતો? તારે ડગલે ને પગલે મુસીબત આવીને ઊભી જ હોય. મારે તારી કેટલી મુસીબતને ઠેબા મારી મારીને ખેહવા કરવાની?
અને શેઠ પણ એ ક્યાં કોક છે, તમારા નાના ભાઈ છે.
એ ચમચા, તું તો ચૂપ જ રહેજે હો.
લ્યો,
તારે કઈ બે ભાઈ વચ્ચે બોલવાની જરૂર નથી. અમે અહીંયા બેઠા છીએ. એની ઘરવાળી હજી જીવે છે હો, મરી નથી ગઈ કાંઈ.
અરે ભાભી, જો એને બિચારાને હું કામ ખીજાવ છો?
એ ભાભી ભાભી કરીને મને છે ને ખોટા મલાવા નહીં કરવાના. ભાભી છું તો છું, પણ જો એક વાત સમજી લેજો બે જણા, અહીંયા કઈ ભાઈને જાડવું નથી તો જાડવાથી રૂપિયા ખંખેરી નાખે. અમારી ઘર બાર પરિવાર છે હો, ઈ કઈ બોલતા નથી એટલે એનો ફાયદો ના ઉઠાવો તમે.
અરે ભાભી, ફાયદો નથી ઉપાડતા. હા તો અમારો રામ અમારાથી રૂઠ્યો છે, એટલે આ દુનિયામાં મારા ભાઈ સિવાય મારું છે પણ કોણ? તો મારું દખ લઈને મારા ભાઈ પાસે ન આવું તો કોની પાસે આવું? અને આમે તે તમે બે તો અમારા માવતર સમાન છો.
હા, ઈ વાત તે હાચી કીધી. અમે તારા માવતર સમાન છીએ, પણ માવતર જેવું તે રાખ્યું છે? હે, રાખ્યું છે માવતર જેવું? અને આ તારી ઘરવાળી, હે, એને તો એમ લાગે ને આ મોઢામાં જીભ નથી, હે, પણ તને ખબર છે ભેળા હતા તઈ એવડી જીભ હતી.
અરે હા, અત્યારે ગરીબડી ગાય જેવી બરે અને ઘરવાળાને તો હાવ પાયમાલ કરી નાખ્યો, પાયમાલ.
હવે જો સિવાય ગઈ.
વાળ કપાવાના રૂપિયા નથી. આમ જો ને જીથરા તો જો.
અરે ભાભી, એવું નથી. તમને ખબર છે, અમારે અત્યારે બે ટક રોટલાના વાંધા છે અને તમે આવું બોલો છો. આવા ટાઈમે અમે તમારી પાસે મદદ માંગવા આવ્યા છીએ.
જો ભાઈ, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું, હું કોઈ પાસે હાથ લાંબો નથી કરી શકું. તમે તો મારા બાપ ઠેકાણે છો, મને થોડી ઘણી મદદ કરો ને તો તમારો ઉપકાર મારી ઉપર રહે.
બસ,
અરે ભાઈ, ભાઈ, જૂનું પુરાણું બધું ભૂલી જાઓ. એ જે થયું એ થઈ ગયું, પણ હવે આટલા વર્ષ પછી એકની એક વાતને યાદ કરી.
નહીં ભૂલાય, જૂનું પુરાણું નહીં ભૂલાય. કારણ કે તમારી જીભ વે તેને કીધી ને મેં, એ હજી મારા માથામાં વાગે. બહુ મોટા ઘા માર્યા છે, કડવા વેણ કીધા છે, આને ને મને ને કોઈને બાકી નથી રાખ્યા. અને હવે ભીડ પડે એટલે રોતા રોતા ભાઈ પાસે આવી ગયા કે ભાઈ અમને ભીડ પડી, અમને મદદ કરો, રોટલાના ખાવાના ફફા પડી ગયા. તો જાવ ને દાડિયું કરો ને, દાડિયું કરવા જાઓ ને ત્યાં રોટલા ખાવા મળશે, પણ મહેનત તો કરવી જ નથી.
હા, મહેનત કરી વખત છે ને આપણે લાવવો પડે, સમયને આપણે લાવવો પડે. સમય એની મેળે નથી આવતો, સમજાઈ ગયું તમને? આ તમારું કામ નથી, તમે આ બાજુ ઊભા રહ્યો.
અરે પણ
અરે પણ સાંભળો ને, તમને બે જણાને કાન ખોલીને સાંભળી લેજો, કહી દઉં છું, જ્યારે ભેગા રહેતા હતા ત્યારે તો તમે બહુ ઉડાડ્યા પૈસા, બહુ જલસા કર્યા, બહુ બધું ખાણી પીણી, બહુ તમે મોજશોખ કર્યા. અને હું કહેતી હતી હો, કરકસર કરો, પડખે બીજો ભાઈ છે, તા તો મહારાણી સાંભળે જ નહીં, અહીંથી સાંભળે અહીંથી કાઢી નાખે. અને હું કહી દઉં છું, હાથ જોડું બેને કહેતા હોય તો પગે લાગુ, અહીંથી તમે બે જાઓ, મારે તમારું કાંઈ નથી સાંભળવું.
અરે ભાભી, મારી વાત સાંભળવાનો પ્રયત્ન કરો. અમે કોઈ મોજ શોખમાં રૂપિયા નથી ઉડાડ્યા. હા, મારો છોકરો માંદો પડ્યો ને એની દવા દારૂમાં બધા રૂપિયા ખર્ચાઈ ગયા.
દવામાં રૂપિયા ખર્ચાઈ ગયા કે દારૂમાં રૂપિયા નાખ્યા?
ભાભી, તમે થોડુંક તો વિચારીને બોલો, શું બોલો છો? તમને ખબર છે અમારી હાલત શું છે?
અને શેઠાણી,
અને આટલા વર્ષમાં અમે એમને આવ્યા નથી. આજે જરૂર પડી છે ને એટલે મોટા ભાઈની મદદ લેવા આવ્યા છીએ.
એ પણ તો ગામમાં ઘણાય છે ને દરવાજા ખખડાવો ને, આયા હું છે?
પણ શેઠાણી આ એનું ભાઈનું ઘર છે એટલે આવ્યા છે.
એ ભાઈ, એ ભાઈ, તું અહીંયા આય તો, અહીંયા આય, અહીંયા આય.
હા શેઠ.
તું છે ને, તું કોણ છો? મારા ઘરનો નોકર છો, મારો હાથી છો. તને મેં વાડીનું કામ આપ્યું, ડુંગળીને પાણી પા, અમને પાણી પાવાની જરૂર નહીં. જા જા, તું જા, વાડી ભેગો થા. તું વાડી ભેગો થા ને ભાઈ, તને પગે લાગુ કેતો હતો, જા હરખું પાણી પાજે. અને હવે તમને મારે પાણી પાવાનું થતું નથી. અહીંથી હવે કારે જવાનું છે?
હવે જાઓ કે હું તમને ધક્કો મારું? એ જાઓ. જો મારો કહેવાનો મતલબ હું છે, અહીં બેહો તમને ખબર છે હું કેવી ગરીબડી ગાય જેવી ભોળી, હે? મેં તમને આજ દિન લગીન કોઈ દી કઈ કીધું? પણ હગાવાલામાં છે ને થોડુંક આવું રહેવું પડે, થોડુંક તમે બોલતા જાઓ, કંઈક મારી પાસેથી શીખો.
અરે બાપા, તારી પાસે લાખ શીખ્યો છું તે એટલું બોલી ગયો.
હા એમ, નતર તો આ બધા આપણને છે ને ક્યાંય નાખ્યા આવે.
હવે એક કામ કર, તારી પાસે ઘણું શીખ્યો ને, હવે એક કામ કર, આણે મારું મગજ ફેરવી દીધું.
હા હા હા,
જા, બે રકાબી સા મૂક તો આપણે બે માણસ પી.
મગજ ફરી ગયું. અરે મસ્ત આદુ ને એલચી વાળી તમે ચા બનાવી દો, તમારો મગજ હાઈ ક્લાસ ફ્રેશ કરી દઉં.
હા, અરે વાહ વાહ, જા તો સા મૂક જા.
હો હાલો હાલો. બાકી હું બોલું ને એમાં તમારે ખોટું નહીં લગાડો, મારે બોયલા સામું નહીં જવાનું.
અરે તું એકે છે ને એકે હજાર આસો, જા જા તું જા જા.
હા, હજારો નહીં લાખોમાં એક છું.
હા બાપા, તું જા,
હા જાઉં છું જાઉં છું. અને ચા કડક બનાવું ને, કડક મીઠી.
હું બહાર પી લઉં.
એ ના ના ને બનાવું છું.
જા.
દેવલ, શું કરસ?
હા, કઈ નહીં, જો ને આ બર્તન લેવા ગઈ હતી.
હા, ઘરમાં બાને બાપુજી દેખાતા નથી, ક્યાં ગયા?
બા ને બાપુજી તો બહાર ગયા છે હમણાં, ને હમણાં લાખા કાકા ને કાકી આવ્યા હતા આપણી ઘેરે.
હું વાત કરે છે તું?
હા, હાસુ જ કહું છું.
કાકાને કાકી આવ્યા હતા?
હમ.
હા તો ક્યાં ગયા? કેને આપણે મળી લઈએ.
મળી લઈએ?
હા,
અરે આ મળવાનો મોકો ક્યાં આપ્યો તમારા બાઈ અને બાપુએ? બિચારાને ધક્કો મારીને કાઢી મૂક્યા ઘરમાંથી.
પણ હું કર્યું તું કાકા અને કાકીએ કે બા અને બાપુજીએ એમને ધક્કા મારીને બહાર કાઢી મૂક્યા?
એ તો બિચારા એના કપરા દાડાના દિવસો ભોગવી રહ્યા છે એટલે મદદ માંગવા આવ્યા હતા, પણ બાએ અને બાપુજીએ સોખી ના પાડી દીધી.
હા, નાના શેઠ, હા, મોટા શેઠને મેં બહુ સમજાવ્યા. અરે મેં કીધું કે આ તમારા ભાઈ છે, આવી રીતે એનું અપમાન ન કરાય. બિચારા મદદ માંગવા આવ્યા છે તો એની મદદ કરો ને, તમારે ક્યાં તાણ છે? તો બિચારાને છે ને ધક્કા મારીને કાઢી મૂક્યા.
સમજાતું નથી આ બાપુનું મને તો કાંઈ. અરે માનીએ છે કે આપણી પરિસ્થિતિ સારી છે અને આપણને ભગવાનની દયા છે, તો એનો અર્થ એ નથી કે આપણે ગમે એની હારે ગમે એવું વર્તન કરીએ. અને એ તો હગો ભાઈ હતો.
હા
અરે કોઈ બહારનો વ્યક્તિ આવ્યો હોય તો એની મદદ કરવી જોઈએ. એ જગ્યાએ હગો ભાઈ છે છતાંય હગા ભાઈને નથી થતા મારા.
તમે હાવ હાસી વાત કરો છો, કેમ કે આ કાકા ને કાકી જે દી અહીંયા આવીને આવો નિહાકો નાખીને જાય ને તેથી મારું કાળજું બહુ બળે છે. કેમ કે આ તો આપણા સુલાની તાવડી અટાણે દાંત કાઢે છે ને એટલે આપણે ફૂલાયા ફરીએ છીએ, પણ ન કરે નારાયણને કાલ જો આપણા કપરા દી આવ્યા ને તેથી આપણી મદદ કોઈ નહીં કરે.
તો કહેવત છે ને કે જેને કોણિયા લાગે ને એને કળ સડે. હા, જેની ઉપર વીતતું હોય ને એને વખતની વહમી વેળાની છે ને ભાન હોય, પણ જેની ઉપર વીતું જ નથી એને કેમની ખબર પડવાની કે જેની ઉપર આવી વિપદ આવી હોય એ કેવી રીતે જીવતા હોય.
હા, અને તો શેઠ હું તમને શું કહું, આ તમારા બાપુજીને તમે સમજાવો ને. હે?
હાચી વાત છે તારી, મારે જ મારા બાપુજીને સમજાવવા જોઈએ. પણ હાસુ કહું ને તો આ મારા બાપુ છે ને એને ઘણી વાર તો એવું થાય છે કે મારે એને બાપુ જ નથી કહેવા, કારણ કે એક વાતમાં સમજે જ નહીં.
એવું તો ન બોલો.
પોતે જે હઠ લઈને બેઠા ને એ હઠ લઈને બેઠા, આ નાના છોકરા વાળું કરે. એકવાર નક્કી કરી નાખ્યું ને એટલે કરી નાખ્યું.
હાસી વાત છે તમારી. હા, હું કીધું તમે બાપુ? અરે આ બાપુ ઉપર નકરા આરોપ ન લગાડો તમે, કેમ કે આ ઘરમાં બા છે ને, બાના હુકુમ હાલે છે. જો બા કે તો આપણે ઊભું થવાનું, બા કે તો આપણે બેહવાનું, બા કે તો જ આપણે પાણી પીવાનું, નકર આપણે તરહું મરી જવાનું.
જેદી સા કરવો હોય ને તેથી પિંજરામાંથી તપેલી કાઢું ને તોય બા કહે છે કે અડધું પાણી નાખજો.
સાચી વાત છે તારી દેવ. હા, બસ એટલું કહીને એટલું જ બાપુ પાણી પીવે છે. કઈ વાંધો નહીં. હવે છે ને મારે જ કંઈક કરવું જોઈએ. મારે જ બા અને બાપુ જ બંનેને સમજાવવા જોઈએ. આ સીધી દોર, આ સીધી લાઈન ઉપર લાવવા છો.
પણ તમે જોજો હો, એને સમજાવવામાં આ બધો કકળાટ આપણા ખોવડે નો રોજ ચાલુ થાય.
તમારે પાછું છે ને ખોટું બાંધણું ન થાય. તમે છે ને જે કયો ની નિરાંતે કહેજો હો.
સારું, હું મારી રીતે શાંતિથી વાત કરી, પણ જો વધારે પડતું જ કઈ થાય ને તો આમાં કંઈક કરવું તો જોહે જ.
હા
જે કરો એ સમજી વિચારીને કરજો.
હા, અને હું હવે આ વાડીએ આટો મારી આવું, દાડિયા છે પાછા.
હા ભાઈ,
હા, ને કરાળવાળા ખેતરમાં પાણી પાયું કે નહીં?
હો. હા, ને પેલા સનાને મૂક્યો છે.
સારું, પાછું ધ્યાન દેજે, ઈ સનો છે ને અકલ મઠો છે.
હા હા હા, ભલે. હા.
તમે હીરામણ કરીને જાઓ કે?